નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Urmi teaching. વિદ્યાર્થી મિત્રો, જો તમને વાંચવા લખવામાં તકલીફ પડી રહી છે અને વિદ્યાર્થી મિત્રો હજુ પણ તમે નવ દસમાં ભણો છો અથવા તો તમે સાત આઠમાં ભણો છો અને તમને હજુ પણ ગુજરાતી ઇંગ્લિશ છે વાંચવા લખવામાં તકલીફ પડી રહી છે, તો વિદ્યાર્થી મિત્રો, એવા વિદ્યાર્થી મિત્રો ખાસ જેમને કે આપણા વિડીયોઝ જોયા પછી પણ તમને કદાચ થોડું ડાઉટફુલ લાગે છે, તો વિદ્યાર્થી મિત્રો અત્યાર સુધી આપણે જે વિડીયો હતો એમાં આપણે ફેસ ટુ ફેસ ના આવતા, જેના કારણે કદાચ મારે સમજાવવામાં અથવા તો તમને સમજવામાં તકલીફ પડતી હશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો એક હવે એક પ્રયાસ એવો છે કે તમને થોડું ફેસ ટુ ફેસ લઈ જાઓ અને જે પણ સમજણ પદ્ધતિ થોડું ફેરફાર કરીને તમને વધુ સારી રીતના સમજાય એવી ટ્રાય કરું. તો વિદ્યાર્થી મિત્રો, આપણું એક જ ધ્યેય છે કે એવા વિદ્યાર્થી મિત્રો આપણને જે પણ એવા વિદ્યાર્થી મિત્રો છે કે જેમને તકલીફ પડી રહી છે તો એમની તકલીફો દૂર થાય એના માટે વિદ્યાર્થી મિત્રો જો તમે વિડીયો જોવો છો તો વિદ્યાર્થી મિત્રો તમને બસ વિનંતી એવી છે કે વધુને વધુ શેર કરજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, અને જો તમે નવ આપણી ચેનલ પર નવા છો તો વિદ્યાર્થી મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જ નવા વિડીયો મૂકું તો તે તમારા સુધી તરત પહોંચી જાય. તો વિદ્યાર્થી મિત્રો આપણે એકદમ બેઝિકથી, વિદ્યાર્થી મિત્રો એમ તો તમે આપણા વિડીયો જોયા તો એકદમ બેઝિકથી ચાલુ કરીએ છીએ, પણ વિદ્યાર્થી મિત્રો ફરી હું એકદમ બેઝિકથી ચાલુ કરું છું જેથી કરીને તમને વધુ સ્પષ્ટતા થાય અને દરેક વસ્તુ ક્લિયર થતું જાય, જેથી કરીને તમારો જે પણ ડાઉટ અત્યાર સુધી રહી ગયા તે તમારા ક્લિયર થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો આપણે એકદમ સ્વર અને વ્યંજનથી શરૂઆત કરીશું, જેથી કરીને જેમને પણ કદાચ ઉચ્ચારમાં અથવા તો લખવામાં તકલીફો પડી રહી છે તે હવે આપણે દૂર થશે. તો વિદ્યાર્થી મિત્રો આપણે સ્વરથી સ્ટાર્ટ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલાં આપણે બે વસ્તુનો અભ્યાસ કરવો પડે, બે વસ્તુનો અભ્યાસ કરવો પડે. તો એમાં હવે વિદ્યાર્થી મિત્રો જો ગુજરાતી વાંચતા લખવા શીખવું છે તો આપણે સ્વરનો આપણે એકવાર તો અભ્યાસ કરવો પડે, સાથે સાથે વ્યંજનનો અભ્યાસ કરવો પડે. તો વિદ્યાર્થી મિત્રો બે વસ્તુ આપણને ખાસ ઓળખતા આવવું જોઈએ, ઓળખતા આવડવું જોઈએ અને બીજું કે એના ઉચ્ચારો આપણને ખ્યાલ હોવો જોઈએ, જેથી કરીને વિદ્યાર્થી મિત્રો આપણે કોઈ પણ શબ્દ બનાવીએ તો એ આપણને ઇઝીલી આપણે વાંચી શકીએ, પ્લસ જે રીતના વાંચ્યું છે તે તમે ઇઝીલી લખી શકો. તો આ બે વસ્તુ તમારે ખાસ ધ્યાન આપવાનું છે વિદ્યાર્થીઓ, કે જો તમે મને ફોલો કરશો તો તમારે જે પણ પ્રોબ્લેમ છે તે ચોક્કસથી દૂર થશે. તો વિદ્યાર્થી મિત્રો આ બે વસ્તુ આપણે ખાસ આજના વિડીયોમાં અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો સ્વરથી સ્વર તમે વિદ્યાર્થી મિત્રો કશે ને કશે ભણ્યા જ હશો, એ કંઈ નવું નથી, પણ વિદ્યાર્થી મિત્રો હજુ પણ તમને તકલીફ પડી રહી છે એના માટે આપણે ફરીથી અહીંથી એકદમ બેઝિકથી સ્ટાર્ટ કરવું પડે છે. તો વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલાં આપણે આપણો જે અક્ષર આવશે વિદ્યાર્થી મિત્રો અ. હવે વિદ્યાર્થી મિત્રો તમારે શું ધ્યાન શું રાખવાનું છે કે જો આ આ અક્ષર લખાયેલો છે તો વિદ્યાર્થી મિત્રો આનો ઉચ્ચાર થાય છે અ. શું થાય છે વિદ્યાર્થી મિત્રો? અ. એટલે જ્યારે પણ તમને તમે જો મોઢે બોલો છો અથવા લખો છો તો વિદ્યાર્થી મિત્રો અ એવું તમને કોઈ લખાવે તો ત્યારે વિદ્યાર્થી મિત્રો અ એવું તમને સંભળાય તો ત્યારે ખાસ તમારે આ રીતના લખવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો તમે થોડુંક ભણ્યા હશો તો વિદ્યાર્થી મિત્રો એટલું તમને નવું લાગશે નહીં, પણ કદાચ એકદમ તમે નવા હશો તો તેના માટે આપણે થોડો પ્રયાસ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો આને તમારે શું બોલવાનું છે? અ. શું થશે વિદ્યાર્થી મિત્રો? અ. અને એને લખવા માટે વિદ્યાર્થી મિત્રો તમારે જો આવી રીતના લખાયેલું હોય તો તમને એટલીસ્ટ એટલું ખ્યાલ આવી જોઈએ કે આ અ છે. નહીં તો તમે દેશી સાબા લેશો તો ત્યાં તમને ચિત્ર સ્વરૂપે પણ જોવા મળશે. ચલો આને આપણે ઉચ્ચાર શું કરશું, એટલે કે બોલવાનું શું છે? અ. અને વિદ્યાર્થી મિત્રો આ તમને બોલવામાં આવડી જાય તો લખવામાં પ્રેક્ટિસ કરવાની, અ બોલી જવાનો અને એને લખી જવાનું. તમારે મનમાં વિચારવાનું, અ એવું બોલવાનું મનમાં, ને એને તમે જોયું હશે કે શું બોલે ત્યારે શું લખાય છે તે તમારે ખાસ ધ્યાન રાખવાનું. અ બોલાય તો એને આ રીતના લખવાનું. વિદ્યાર્થી મિત્રો ક્લિયર? ચલો હવે એના પછી આવશે વિદ્યાર્થી મિત્રો આનો જ ભાઈ, એટલે કે અનો ભાઈ આ. શું થશે વિદ્યાર્થી મિત્રો? અનો ભાઈ આ. તો વિદ્યાર્થી મિત્રો સિમ્પલ વસ્તુ છે. અહીં તમે જોઈ શકો છો મેં અ બોલું છું તો વિદ્યાર્થી મિત્રો આટલે ખાલી સિંગલ સિંગલ છે, આટલે કે આટલે કોઈ પણ ઉપર કે નીચે કોઈ પણ આપણને ઉમેરો દેખાતો નથી. તો વિદ્યાર્થી મિત્રો સિમ્પલ છે આ અ. હવે વિદ્યાર્થી મિત્રો આટલે ખાલી ફેર શું થયું છે? આટલે ખાલી એક લીટી આટલે મેં નાખી છે, એટલે કે એક ઉમેરો કર્યું છે. તો આનો ઉચ્ચાર થઈ જશે વિદ્યાર્થી મિત્રો આ. શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? આ. તો વિદ્યાર્થી મિત્રો બે વસ્તુ ખ્યાલ આવ્યું કે આને અ વંચાય અને આ વંચાય. વિદ્યાર્થી મિત્રો આ ઉચ્ચારો તમારે ખાસ શીખવા જરૂરી છે, કેમ કે દરેક શબ્દો આના સાથે જોડાઈને તમારે બનશે તો તેનો ઉચ્ચાર તે પ્રમાણે કરવાનો રહેશે. એથી કરીને તમારે આ વસ્તુ ખાસ ફોકસ કરવાનું છે. જે મેં બોલું છું અને લખું છું, શું બોલું છું અને એના સાથે શું લખું છું એ તમે ફોકસ કરશો તો વિદ્યાર્થી મિત્રો તમે ઝડપથી શીખી જશો. તો વિદ્યાર્થી મિત્રો ફરીથી એકવાર હું લખું છું લખું છું ને બોલું છું તે પણ થોડું ધ્યાન દેજો. તો ચલો વિદ્યાર્થી મિત્રો આ અ. ચલો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો બીજો અક્ષર આવશે આ. તો વિદ્યાર્થી મિત્રો અહીંથી અહીં જવા માટે ખાલી આટલો ફેર થયો તો આટલે અ, તો આ આ થયું. શું થયું? અ પછી આ. ચલો એટલું ક્લિયર થઈ ગયું. ચલો એના પછી આવે વિદ્યાર્થી મિત્રો ઈ. શું આવશે વિદ્યાર્થી મિત્રો? ઈ. તો વિદ્યાર્થી મિત્રો આના જ પ્રમાણે તમારે નિશાની પણ બતાવવું છે, પછી બતાવીશ. પણ વિદ્યાર્થી મિત્રો આ નાનો આપણો ઈ છે, એટલે કે આને આપણે જે આપણને આ આ રીતના જે તમારી નિશાની આવે છે ત્યારે આપણે ઈ બોલ્યા છે. ધારો કે કી બોલવું છે તો આ સાઈડનું કી છે, તો આ નિશાની તમારે આ જ સાઈડની નિશાની આવે તો તમારે આ નાનો ઈ વપરાશે, રસવઈ કી. ચલો વિદ્યાર્થી મિત્રો, રસવઈ આ ઈ છે. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો શું થઈ? જો આ અ, આ ઈ. ચલો વિદ્યાર્થી મિત્રો, અ, આ, ઈ. ચલો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો આ મોટો ઈ. મોટો ઈનો મતલબ શું થાય કે દીર્ઘ ઈ, દીર્ઘ ઈ વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો આ બેમાં શું ફેર છે કે આમાં બોલવામાં આપણે સિમ્પલી બોલી શકીએ છીએ ઈ ને આ જ્યારે બોલો છો ત્યારે થોડુંક ભાર આપીને અથવા તો લંબાઈને બોલવાનું થાય. તો વિદ્યાર્થી મિત્રો ચલો અ, આ, ઈ ને ઈ. ચલો આટલી વસ્તુ ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો. અ બોલાય તો આવું લખવાનું, આ બોલાય તો આ રીતના લખવાનું, ઈ બોલાય તો આ રીતના લખવાનું, ઈ બોલાય તો આ રીતના લખવાનું. ચલો આટલી વસ્તુ તમને ક્લિયર થઈ ગઈ હશે. ચલો એ એ રીતના વિદ્યાર્થી મિત્રો એના પછી આવે ઉ. શું આવશે વિદ્યાર્થી મિત્રો? ઉ. ચલો એ જ રીતના આ જે રીતના બે જોડી છે એ રીતના અહીં પણ બે જોડી થશે. ચલો વિદ્યાર્થી મિત્રો જો અહીં તમને કદાચ તકલીફ એવી બંને સેમ સેમ છે તો વિદ્યાર્થી મિત્રો જો બોલવામાં આપણને કોઈ બોલવા ત્યારે તો આપણને કોઈ તકલીફ નથી પડવાની, પણ લખવા ત્યારે થોડું ધ્યાન આપવું પડશે. આપણને બોલવામાં તો ઈ ને ઈ જ બોલાશે, ઉ ને ઉ જ બોલાશે. તો વિદ્યાર્થી મિત્રો આમાં તમને કોઈ કન્ફ્યુઝન ના રહેશે. ચલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ આ એક કદાચ તમને જો તમે કદાચ વધુ ના ભણીએ તો આને શું વાંચવાનું વિદ્યાર્થી મિત્રો? રૂ. શું વાંચવાનું? રૂ વંચાશે અથવા તો રૂ લખવા ત્યારે આ ખાસ ધ્યાન, ઋષિ લખવું છે તો વિદ્યાર્થી મિત્રો આ તમને ખાસ યાદ હોવું જોઈએ કે રૂ આ રીતના લખવાનું છે. ચલો આટલી વસ્તુ ક્લિયર થઈ ગયું. અ, આ, ઈ, ઈ, ઉ, ઉ ને રૂ. ચલો આટલી વસ્તુ તમને ક્લિયર હશે. ચલો એના પછી વિદ્યાર્થી મિત્રો અહીં આવશે આપણો આ જો આ તમારો અ થઈ ગયું. હવે એના પર વિદ્યાર્થી મિત્રો ખાલી મેં આવી એક માત્રા મૂકું. શું મૂકું વિદ્યાર્થી મિત્રો? માત્રા મૂકું, એટલે કે આવી એક લીટી બનાવું છું તો એનો ઉચ્ચાર થઈ જશે વિદ્યાર્થી મિત્રો એ. શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? એ. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું છે. અહીં જો ફરક ખાલી એક લીટીનો જ છે વિદ્યાર્થી મિત્રો. જો આ આના જેવું જ આ સેમ ટુ સેમ છે, ખાલી ફેર આટલો છે કે અહીં ઉપર એક માત્રાનો એડ થાય છે, તો આનો ઉચ્ચાર પણ બદલાઈ જશે વિદ્યાર્થી મિત્રો એ. ચલો હવે વિદ્યાર્થી મિત્રો એના પછી આવશે એનો જ ભાઈ વિદ્યાર્થી મિત્રો. જો અહીં આપણે બે માત્રા મૂકી દઈએ તો શું બોલાશે વિદ્યાર્થી મિત્રો? જો એ ઐ. શું બોલાશે? ઐ. અ પ્લસ ઈ બોલાશે. અ પ્લસ આમાં ઈ બોલાશે. શું બોલાશે? અ તો બોલાય જ છે, સાથે સાથે તમારે ઈ બોલવાનું છે, એટલે કે ઐ. શું બોલવાનું છે? ઐ. તો ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો, અ અને ઈ સાથે બોલાશે. ચલો હવે વિદ્યાર્થી મિત્રો એના પછી આવશે ઓ. શું આવશે? જો હવે અહીં બે માત્રા જોડાયા. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં એ ઉપર તો એક હતો જ, હવે ખાલી આટલે એક તમારો વધુ ઉમેરાયેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આને શું બોલવાનું છે તમારે? ઓ. તમે એબીસીડી ભણ્યા છો તો ત્યારે ઓ આવે છે, તો તે તે જ ઉચ્ચાર કરવાનો છે. તો શું થશે? ઓ એવું ઉચ્ચાર કરવાનો રહેશે, એટલે કે બોલવાનું રહેશે. બોલવામાં તો આપણને કોઈ તકલીફ નથી, લખવા ત્યારે ખાસ ધ્યાન રાખવાનું. ઓ બોલાય તો સટ દઈને તમારા મગજમાં આવવું જોઈએ કે આવી રીતના લખાય છે. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો વધુ ભણીએ આપણે. તો ઓ પછી જો અહીં એક માત્ર હતો તો અહીં ખાલી એટલું પ્લસ થઈ જાય કે અહીં ઉપર બે મૂકી દઈએ, આવી બે લીટી મૂકી દઈએ તો આનો ઉચ્ચાર થઈ જાય વિદ્યાર્થી મિત્રો ઔ. શું બોલાશે? અ. અ સાથે શું બોલાશે વિદ્યાર્થી મિત્રો? અ સાથે ઉ બોલવાનું, અ સાથે ઉ બોલવાનું, ઔ. શું બોલવાનું? ઔ બોલવાનું. ચલો તો વિદ્યાર્થી મિત્રો અહીં સુધી તમને ક્લિયર થઈ ગયું હશે. ચલો હવે વિદ્યાર્થી મિત્રો આગળ જઈએ આપણે. ચલો અહીં વિદ્યાર્થી મિત્રો જો આટલે અ ઉપર મેં એક ટપકું મૂકું છું, ટપકુંને આપણે બિંદુ કહેવાય અથવા તો આને ગુજરાતી ભાષામાં અનુસ્વાર કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો જો મેં અહીં એક અનુસ્વાર મૂકું છું તો વિદ્યાર્થી મિત્રો આનો ઉચ્ચાર અમુક ઘણા શબ્દોમાં વિદ્યાર્થી મિત્રો ન ઉચ્ચાર થાય. જો તમને આટલે ઉપર કોઈ ટપકું જોવા મળે તો વિદ્યાર્થી મિત્રો આનો ઉચ્ચાર તમારે નથી કરવાનો. અને અમુક શબ્દોમાં રે કેસમાં એટલે કે થોડા એવા શબ્દો છે જેમાં મ થાય, પણ વિદ્યાર્થી મિત્રો મોસ્ટલી તમારે નથી એનો ઉચ્ચાર થશે. ને ચલો વિદ્યાર્થી મિત્રો હવે લાસ્ટ છે આપણે અહ. તો આ આ શું થશે વિદ્યાર્થી મિત્રો? અ સાથે હ બોલાશે. આનું આપણે વધારે એટલા અક્ષરો બનશે નહીં, પણ વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાનમાં લેવાનું છે કે આને અહ બોલાશે. તો વિદ્યાર્થી મિત્રો આ આટલું ડીપમાં ભણવાનું આપણે કેમ જરૂરી હતી? કેમ કે વિદ્યાર્થી મિત્રો દરેક અક્ષર જોડે આ દરેક અક્ષર જોડે એટલે કે આપણે જે સ્વર સ્વર ભણ્યા હોય વ્યંજન ભણીશું તો એના જોડે આ એડ થયેલા હશે. આનાથી આ જ તમારે એક રીતના બારાક્ષરી છે. તો વિદ્યાર્થી મિત્રો આને આપણે વધુ સારી રીતના ભણી હશું તો આપણને દરેક વસ્તુ ઇઝીલી ખ્યાલ આવવાનો છે. ચલો એકવાર ફરી રિવિઝન કરી લઈએ વિદ્યાર્થી મિત્રો. જો આ અ છે વિદ્યાર્થી મિત્રો, શું ઉચ્ચાર થાય છે? અ લખાય આ રીતના, એ રીતના આટલે એક એક લીટી ઉમેરાઈ જાય તો વિદ્યાર્થી મિત્રો આ બોલાય. વિદ્યાર્થી મિત્રો ચલો અહીં ઈ, પછી આવી રીતના તો ઈ, ઉ, ઉ, ચલો આ રુ, પછી આટલે અ, અ સાથે આટલે એક માત્રા ઉમેરાઈ જાય તો વિદ્યાર્થી મિત્રો એ, બે માત્રા ઉમેરાય તો ઐ, અ પ્લસ ઈ, ઐ, પછી આટલે એક ને આટલે ઉમેરાય તો વિદ્યાર્થી મિત્રો ઓ, આટલે ડબલ માત્રા પ્લસ આટલે એક હોય તો ઔ, ને આ અમ ને અહ. ચલો વિદ્યાર્થી મિત્રો અહીં સુધી તમને દરેક વસ્તુ આના ઉચ્ચાર અને લખવા કઈ રીતના લખવા ત્યારે શું બોલો છો તે જ તમે ફોકસ કરો, શું બોલો છો અને ધ્યાન રાખી લેવાનું કે આને આ રીતના બોલું છે તો આને આ રીતના લખાશે. તો વિદ્યાર્થી મિત્રો અહીં સુધી તમને ક્લિયર થઈ ગયું હશે. ચલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે કક્કાવાળી જોઈએ એટલે તમને તરત ખ્યાલ આવે. વિદ્યાર્થી મિત્રો, એકદમ બેઝિક છે, દરેક વસ્તુ તમને ખ્યાલ આવતું હશે. જો ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો તો લાઇક આપતા જજો અને કમેન્ટ લખજો કે તમને ખ્યાલ આવી રહ્યો છે, જેથી કરીને મને ખ્યાલ આવે કે તમને સમજ પડે કે નહીં પડતી. એના લીધે મને મારે કંઈ ચેન્જીસ કરવા હોય તો મને વધુ ખ્યાલ આવે. વિદ્યાર્થી મિત્રો, આગળ હવે આપણે તો ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે કક્કો ભણીએ. વિદ્યાર્થી મિત્રો, તમે ભણેલા જ છે પણ તો બી તમને તકલીફ પડી રહી છે, એનો મતલબ છે કે તમે વ્યવસ્થિત સમજ્યા નથી અથવા તો તમને સરસ રીતે સમજાતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, એનો જ આપણે કોન્સેપ્ટ દૂર કરીએ કે જો તમને નથી ખ્યાલ આવતો તો શું તકલીફ પડી રહી છે તે પણ કમેન્ટ બોક્સમાં જણાવશો. એક વિદ્યાર્થી મિત્રોનો ફોન હતો કે જુનાગઢથી ફોન હતો કે અમને સમજ નથી પડી રહી, તમે ફેસ ટુ ફેસ આવો તો કદાચ વધુ ખ્યાલ આવે, એટલે આપણે ટ્રાય કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ચલો હવે કક્કાવારીથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તો તમે ભણ્યા તો છે જ, તો વિદ્યાર્થી મિત્રો ખ્યાલ છે કે ચલો આ અક્ષર શું થશે? ક. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જો એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું છે, જો આ તમને આખો આ ક બનેલો છે એ વિદ્યાર્થી મિત્રો આપણે સ્વર ભણીએ ત્યારે વિદ્યાર્થી મિત્રો આપણે અ પહેલાં ભણતા હતા, શું અ આપણે ઉચ્ચાર કરતા હતા, તો તે જો અહીં જોડાય વિદ્યાર્થી મિત્રો તો જ તમારો અ આખો ક પૂરો થાય. તો વિદ્યાર્થી મિત્રો, આનો ઉચ્ચાર તમારે ક કરવાનો છે. શું કરવાનો? ક કરવાનો છે. એવી રીતના દરેક અક્ષર જોડે તમારે અ અ બોલતું જવાનું. જો આ ક લાસ્ટમાં અ બોલાય છે વિદ્યાર્થી મિત્રો, શું બોલાય છે આને? ક. ચલો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો આને શું બોલાશે? ખ. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો આને ગ. નહીં ખબર પડે તો વિદ્યાર્થી મિત્રો તમે દેશી સાહેબમાં જે તમારા ચિત્રો છે કે અહીં તમને કબૂતરનું ચિત્ર હશે અથવા તો કમળનું ચિત્ર હશે, તે તેના પરથી તમારે યાદ રાખવાનું કે આને કમળ સામે શું લખેલું હતું, તો આવું લખેલું હતું, તો આને શું બોલાય વિદ્યાર્થી મિત્રો? ક બોલાય. એ જ રીતના જો ખડિયું હશે અથવા તો ખટારો હશે તેના સામે શું લખેલું હશે તો આવી રીતના લખેલું હોય તો એને ખ બોલાય. ગણપતિનું ચિત્ર હશે તો ગણપતિનું ચિત્ર સામે આવું લખેલું હશે તો એને ગ બોલાય. એ રીતના તમારે થોડુંક યાદ રાખવું પડશે. થોડી મહેનત તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાની એટલી તમને કરવી પડશે અને પ્રેક્ટિસ વધારે કરવી પડશે તો જ તમારો સેટ થશે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આ તમારું ક, એ જ રીતના ખ, એ જ રીતના ગ. ને એ બી નહીં ખ્યાલ આવે તો જો ક કમળનું ક, ખલનું ખ, ગણપતિનું ગ, એ રીતના પણ યાદ રાખી શકો છો. ચલો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો આ ઘરનું ઘ, એટલે કે આનો ઉચ્ચાર તમારે ઘ કરવાનો છે. ચલો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો આ ચ, ચકલી પરથી યાદ રાખો ચકલીનું ચ, આ ઘર પરથી યાદ રાખો ઘરનું ઘ, ગણપતિ પરથી યાદ રાખો ગ, ખટારા પરથી અથવા તો તમે ખલ પરથી યાદ રાખો ખ, અને કમળ પરથી યાદ રાખો ક. ચલો વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવે છે. ચલો હવે જોઈએ આપણે ક ખ ગ ઘ ચ, પછી આવે વિદ્યાર્થી મિત્રો છ. હવે વિદ્યાર્થી મિત્રો છ એટલે છત્રીનું છ, તમે સિમ્પલી યાદ હશે તો છત્રીનું છ. ચલો.
ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ક, ખ, ગ, ઘ, ચ, છ. હવે આવશે જમરૂખનું જ. જમરૂખનો જ એટલે તમે જલેબીનો જ પણ યાદ રાખો. તમને જે યાદ રહે તે વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું. ચિત્રોમાં તમને જે સરસ રીતે યાદ રહે એના અક્ષર સામે તે તમારે યાદ રાખવાનું. જો તમને જલેબીથી જ યાદ રહે છે તો એ રાખો, અથવા તો તમને જમરૂખથી યાદ રહે છે તો તે રાખો, જગથી યાદ રહે છે તે રાખો, પણ એટલીસ્ટ યાદ તો રાખવા જ પડશે કે વિદ્યાર્થી મિત્રો જ બોલાય છે તો આવો લખાય છે અને મારે આને આવું લખેલું છે તો એને મારે જ જ બોલવાનું છે એવું તમને ખબર પડતી હોવી જોઈએ. ચલો વિદ્યાર્થી મિત્રો, આ જ થશે. હવે આપણે બીજો આવશે જ. તો વિદ્યાર્થી મિત્રો, આ આમાં આમાં શું ફેર છે? તો વિદ્યાર્થી મિત્રો, બોલ ઉચ્ચાર તો આપણા થોડા ઘણા અંશે સેમ ટુ સેમ જેવા જ થવાના છે, પણ વિદ્યાર્થી મિત્રો આને આપણે નોર્મલી જ બોલીએ અને આને આપણે બોલવાનું છે થોડો ભાર આપીને જ. શું બોલે છે? જ. તો વિદ્યાર્થી મિત્રો આટલો ફેર છે. ચલો, આને તમે જબલા પરથી યાદ રાખી શકો અથવા તો જીરાફનો જ એવું પણ યાદ રાખી શકો. યાદ રાખવા માટે વિદ્યાર્થી મિત્રો તમને ફાવે એવું તમારે યાદ રાખવાનું છે. ચલો, શું થઈ ગયું? ક, ખ બોલતા જવાનું વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે તમારે પણ બોલતા જવાનું, અને જો તમને બોલતા જવાનું લખશો તો તમારું વધુ સારું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ક, ખ, ગ, ઘ, ચ, છ, જ, ઝ. ચલો હવે વિદ્યાર્થી મિત્રો શું આવશે? ટ. શું આવશે વિદ્યાર્થી મિત્રો? ટ આવશે. તો વિદ્યાર્થી મિત્રો ચલો એકવાર ફરી રિવિઝન કરી લઈએ. વિદ્યાર્થી મિત્રો, હું એક વાર બોલું તો તમારે પાંચ વાર મનમાં મનમાં બોલી લેવાનું કે આને ક બોલાય. ચલો ક, તો આને તમારે ફટાફટ રિવિઝન કરવાનું, આને ક બોલાય છે, ક બોલાય છે, ક બોલાય છે, એ રીતના લખી બી જવાનું, બોલીને તરત લખી જવાનું કે આ રીતના લખેલું હતું તો આને ક બોલાય છે. એવી રીતના લખશો તો વધુ તમને યાદ રહેશે, બાકી ગોખશો તો નહીં તમને સ્પીડ નહીં આવશે. પણ વિદ્યાર્થી મિત્રો જો તમે ગોખશો તો થોડી વાટ થોડી ટાઈમ માટે યાદ રહેશે અને પછી ફરી ભૂલી જશો અને ફરી તે જ તકલીફ રહેશે. તો જેટલું તમે બોલો છો એટલું લખવાનું તમે પ્રેક્ટિસ કરો તો તમને વધુ ખ્યાલ આવશે. ચલો ક, ખ, ગ, ઘ, ચ, છ, જ, ઝ, ટ. ચલો હવે વિદ્યાર્થી મિત્રો આવશે ઠ. ચલો ઠ પરથી ઠમે ઠળિયો યાદ રાખ, આપણે રેગ્યુલર યાદ રાખે ઠ ઠળિયાનું ઠ એવું બોલતા હોય તો તેના પરથી યાદ રાખવાનું છે ઠ. ચલો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો આ ડ. જો આ ટ છે, જો આમાં આમાં ફેર છે વિદ્યાર્થી મિત્રો. જો આ સાઈડનું આવે તો વિદ્યાર્થી મિત્રો આ ટામેટાનું ટ, ટપાટેલ ટપાલીનું ટ યાદ રાખો વિદ્યાર્થી મિત્રો. જે પણ તમને યાદ રહે તે બે વસ્તુમાંથી તમને જે અથવા તમને કદાચ કોઈ નવું શબ્દ ચિત્ર પરથી યાદ રહે તો તે યાદ રાખવાનું. વધારે તમને ટામેટું ફાવતું ટામેટા પરથી ટ યાદ રાખવાનું, આ ઠળિયાનું ઠ, પછી આ ડમરુનું ડ. શું આવશે વિદ્યાર્થી મિત્રો? ડમરુનું ડ તમે યાદ રાખો. નોર્મલી ચિત્ર હશે તો ખ્યાલ આવશે. એટલે જો ડ બોલાય તો વિદ્યાર્થી મિત્રો આ આ રીતના કરવાનું, ટ બોલાય તો આ રીતના કરવાનું. આટલો ફેર છે વિદ્યાર્થી મિત્રો. ચલો હવે વિદ્યાર્થી મિત્રો આવશે આ ઢ. આ ડ તો વિદ્યાર્થી મિત્રો આને નોર્મલી ડ બોલાય, જેવી રીતના આપણે આ જ અને જ બોલીએ, જો આને જ બોલાય અને જ બોલે બહાર આપીને બોલીએ, તે જ રીતના વિદ્યાર્થી મિત્રો આને ડ અને આને ઢ. તો આ બે ફેર, આમાં બેમાં ફેર છે, ડ અને ઢ. ચલો વિદ્યાર્થી મિત્રો ક્લિયર થઈ ગયું હશે. તો વિદ્યાર્થી મિત્રો જ, ટ, ઠ, ડ, ઢ. હવે વિદ્યાર્થી મિત્રો આવશે અણ. શું આવશે? અણ. વિદ્યાર્થી મિત્રો આને ઘણા વિદ્યાર્થી મિત્રો ન એવું બોલતા હશે, ન ન, પણ ન નહીં વિદ્યાર્થી મિત્રો, આને શું બોલાશે? અણ. શું બોલાશે? અણ. અને ણ બોલાશે એટલે કે અણ. તો વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન આપજો, આમાં કદાચ તમારી ભૂલ ના થાય. ચલો વિદ્યાર્થી મિત્રો ફરી એકવાર ફટાફટ રિવિઝન સાથે બોલતા જજો અને લખતા તો લખતા જજો. ચલો ક, ખ, ગ, ઘ, ચ, છ, જ, જ, ટ, ઠ, ઢ, ડ, ઢ, અણ. ચલો હવે વિદ્યાર્થી મિત્રો આવશે ત. ત પરથી તમે વિદ્યાર્થી મિત્રો તલવારનું ત યાદ રાખી શકો, તપેલીનું ત યાદ રાખી શકો, તમને જે ફાવે તે મન તરબૂચનું ત યાદ રાખી શકો છો. જે તરબૂચનું તો એટલે વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી જોઈએ કે તમને ખાલી એવું યાદ રહેવું જોઈએ કે વિદ્યાર્થી મિત્રો ત આવો, ત એવું બોલાય તો વિદ્યાર્થી મિત્રો આને લખવાનું એવું છે અને જો આવું દેખાય તો એને ત બોલવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો આટલું તમને ખાલી ખ્યાલ હોવો જોઈએ. ચલો અણ ત પછી હવે જોઈએ થ. તો થ પરથી શું યાદ રાખશો વિદ્યાર્થી મિત્રો? હવે તમે મુસ્લિમ મંદિરમાં જાઓ તો તમે શું ખાઓ છો? પ્રાર્થના કરો તો થાળ પરથી થાળ યાદ રાખી શકો છો, અથવા તો થાળી યાદ રાખી શકો, અથવા તો થળનું થ યાદ રાખી શકો છો. તો આ વિદ્યાર્થી મિત્રો લખવા ત્યારે ખાસ યાદ રાખવાનું, જો આવી રીતના થયું તો આ થ, થળનું થ તમે યાદ રાખી શકો છો. ચલો તો વિદ્યાર્થી મિત્રો શું થયું? ક, ખ, ગ, ઘ, ચ, છ, જ, ઝ, ટ, ઠ, ડ, ઢ, અણ, ત, થ. ચલો હવે વિદ્યાર્થી મિત્રો આવશે દ. શું આવશે વિદ્યાર્થી મિત્રો? દ. એટલે કે આ તમે દડાનું દ યાદ રાખી શકો છો. શું યાદ રાખી શકો? કે દડાનું દ. બોલ નહીં, હા વિદ્યાર્થી મિત્રો, બોલ તમારું ઇંગ્લિશમાં થશે, આ દડાનું દ થશે. ચલો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો આ ધજાનું દ. હવે વિદ્યાર્થી મિત્રો આમાં ને આમાં શું ફેર છે? તો આમાં જો આ લીટી ઉપર સુધી છે અને આમાં આ થોડી નીચે સુધી છે, તો આમાં આ ઘરનું ઘ અને આ ધ, ધજાનું ધ. ચલો વિદ્યાર્થી મિત્રો આટલો ખ્યાલ આવવો જોઈએ. ચલો ત, થ, દ, ધ. ચલો વિદ્યાર્થી મિત્રો ફરી ક, ખ, ગ, ઘ, ચ, છ, જ, ઝ, ટ, ઠ, ડ, ઢ, અણ, ત, થ, દ, ધ. ચલો હવે આવશે વિદ્યાર્થી મિત્રો ન. શું આવશે? ન. તો વિદ્યાર્થી મિત્રો જો આને તમે ન બોલતા હોય તો આ તો અણ છે ને આ ન છે. તો વિદ્યાર્થી મિત્રો બે વસ્તુ ખાસ યાદ રાખવાનું, બંનેને એકને એક વસ્તુ બોલવાનું નથી. તો આ અણ, આ ન. તો વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી ગયો હશે. ચલો ત, થ, દ, ધ, ન. ચલો હવે વિદ્યાર્થી મિત્રો શું આવશે?
ચલો, ત થ ધ ધ ન. ચલો, હવે આવશે વિદ્યાર્થી મિત્રો પ. શું આવશે વિદ્યાર્થી મિત્રો? પ. તો પ વિદ્યાર્થી મિત્રો, ઘણા વિદ્યાર્થી મિત્રો આને આને ને આમાં કોઈ ફેર જ નથી જાણતા. તો આ વિદ્યાર્થી મિત્રો થોડું આવો વળાંક લઈને તો આ ય બોલાય ને વિદ્યાર્થી મિત્રો આવું હોય તો એ પ બોલાય. પતંગનું પ તમે શું યાદ રાખી શકો? પતંગનો પ અથવા તો પોપટનો પ યાદ રાખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો આ તમારું થશે પ. ચલો, પ પછી હવે વિદ્યાર્થી મિત્રો ફ. શું આવશે વિદ્યાર્થી મિત્રો? ફ. ફટાકડાનું ફ, ફણસનું ફ તમે યાદ રાખી શકો. તમને જે ફાવે તે યાદ રાખી શકો છો. તો યાદ શું રાખ, મતલબમાં યાદ રાખવાનું છે તમે કે આનો ફ બોલાય છે. વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવે છે ને? આને તમારે ફ બોલવાનું છે. ચલો, ન પછી પ ફ, હવે બ. ચલો, બ એટલે આ બકરીનું બ. વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવશે, બકરીનું બ. ચલો, હવે એ જ રીતના વિદ્યાર્થી મિત્રો અહીં આવશે આપણે આ બ છે વિદ્યાર્થી મિત્રો. હવે અહીં ભ, થોડો ભાર આપવાનો, જે રીતના આ બોલતા હતા ઢ અને ઢ, એ રીતના જ અને જ બોલતા હતા તે જ રીતના એટલે ભ, ભમરડાનું ભ, એવું તમે ભરવાડનું બ તમને જે યાદ રહે તે રાખવાનું. ચલો, ભમરડાનું બ. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો અહીં મરચાનું મ. જો આમાં આમાં ફેર છે વિદ્યાર્થી મિત્રો, જો આવું કરું તો ભ અને આ અડધું રાખું તો મ, મરચાનું મ. શું આવશે વિદ્યાર્થી મિત્રો? મરચાનું મ યાદ રાખવાનું છે, અથવા મગરનું મ પણ યાદ રાખી શકો છો. ચલો, બ ભમરડાનું બ, મરચાનું મ. હવે આવશે વિદ્યાર્થી મિત્રો યતિનું અ. જો અહીં મેં આવું જ લખેલું છે તો આ પ અને આ રીતના આ રીતના લખું તો વિદ્યાર્થી મિત્રો ય, શું થશે? ય. તો ભ મ, જો બ ભ મ ય, પછી આવશે આ ર, રમકડાનું ર. શું આવશે વિદ્યાર્થી મિત્રો? રમકડાનું ર. ચલો, બ ભ મ ય ર. હવે આવશે લ. શું આવશે વિદ્યાર્થી મિત્રો? લ, લખોટીનું લ. ચલો, હવે આવશે વિદ્યાર્થી મિત્રો, ચલો ફરીથી બોલો, અહીંથી બોલતા જજો. બ ભ મ ય ર લ. હવે આવશે વિદ્યાર્થી મિત્રો વ. શું આવશે વિદ્યાર્થી મિત્રો? વ. વ વાહનનું વ યાદ તમે રાખી શકો છો. વ ખ્યાલ હશે વિદ્યાર્થી મિત્રો, વ વાહનનું વ. ચલો, ફરીથી આટલેથી રિવિઝન કરીએ વિદ્યાર્થી મિત્રો. પ ફ બ ભ મ ય ર લ વ. અને હવે આવશે વિદ્યાર્થી મિત્રો સ. સ શરણાઈનો સ. તો અહીં સુધી તમારે ક્લિયર થઈ ગયા હશે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે થોડું આટલે મારી સ્પેસ ખૂટશે, નીચે જઈશ તો તમને કદાચ દેખાશે નહીં, એટલે હવે આપણે ઉપર લખીએ. ચલો, તો વિદ્યાર્થી મિત્રો આ લાઈન હવે તમને ખ્યાલ હશે એટલે તમારે થોડું ધ્યાન આપતા જજો. ચલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે ચલો શું આવેલા હતા? સ યાદ, સ તમને યાદ હતું. ચલો હવે એકવાર ફરીથી સ લઈ લે. આ શરણાઈનો સ. વિદ્યાર્થી મિત્રો ત્રણ સ સાથે જ આવશે. શરણાઈનો સ, પછી આવશે વિદ્યાર્થી મિત્રો આ ષટકોણનો સ. શું આવશે વિદ્યાર્થી મિત્રો? ષટકોણનો છ. આ શરણાઈનો છ, ષટકોણનો સ અને સસલાનું સ. સ સ સ બોલવામાં કોઈ જ તકલીફ નથી વિદ્યાર્થી મિત્રો. સ સ ને સ લખવા ત્યારે જ તકલીફ પડે, પણ એ વિદ્યાર્થી મિત્રો તમને કઈ રીતના સોલ્વ કરવાનું એ આપણે પછી ચર્ચા કરીશું. જો શરણાઈનું છ, ષટકોણનું સ અને સસલાનું સ. લખવામાં ખાસ ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો. આ સ, સસલાનું સ, ચલો આ શરણાઈનું સ, સ સ સ. પછી શું આવશે વિદ્યાર્થી મિત્રો? શરણાઈનું સ, ષટકોણનું સ, સસલાનું સ, પછી હરણનું હ અથવા હળનું હ તમે યાદ રાખી શકો છો. લખવા જો આ રીતના છે, એના જોડે નીચે આવું છે. શું થશે વિદ્યાર્થી મિત્રો? આ હ. ચલો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો અળ. શું થશે? અળ. જો આમાં તમે ઘણા વિદ્યાર્થી મિત્રો લ બોલ્યા અને લ નથી વિદ્યાર્થી મિત્રો, અળ બોલવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવશે અળ. ચલો સ સ સ હ અળ. હવે આ વિદ્યાર્થી મિત્રો આવશે અક્ષ. શું આવશે? ક્ષ. સ બોલવાનું છે, અક્ષર નહીં, ક્ષ બોલવાનું છે. ક્ષ અને પછી આવશે વિદ્યાર્થી મિત્રો જ્ઞ. શું આવશે? જ્ઞ. જો આમાં ક જો ન ખ્યાલ આવે તો આમાં ક અને શું જોડાયેલું છે વિદ્યાર્થી મિત્રો? ક અને ક્ષ જોડાયેલો છે. આ ક પ્લસ આ ષટકોણનો સ જોડાયેલો છે. તો આ બે શબ્દો ભેગા મળીને શું બને વિદ્યાર્થી મિત્રો? સ. આ જોડાક્ષર છે તમારું. એ જ રીતના જ્ઞમાં શું વિદ્યાર્થી મિત્રો? ગ અને ન જોડાયેલો છે, જ્ઞ. તો આ બે શબ્દો યાદ રાખવાના છે. તો આ વિદ્યાર્થી મિત્રો આને એકવાર ફરી રિવિઝન કરી લઈએ. સ સ સ, પછી હ, અળ, અક્ષ અને અગ્ન. તો વિદ્યાર્થી મિત્રો અહીં તમને સ્વર અને વ્યંજનનો એકદમ ટોટલી ખ્યાલ આવી ગયો હશે. શું બોલવાનું, કઈ રીતના કરવાનું તમને ખ્યાલ આવી ગયો હોવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો અહીં સુધી રાખીએ. આટલું તમે રિવિઝન કરી લો વિદ્યાર્થી મિત્રો. હવે નેક્સ્ટ વિડીયો આવશે એના એમાં આપણે જોઈશું કે તમારે શબ્દો કઈ રીતના બોલાવવાના બોલવાના પ્લસ એના શબ્દો જે આપણે નાના નાના શબ્દો છે એ બનાવતા શીખશું. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો વધુને વધુ તમારે પ્રેક્ટિસ, જો તમારે શીખવું છે તો વિદ્યાર્થી મિત્રો જો મારો પ્રયાસ એવો છે કે આપ કોઈ પણ એવો વિદ્યાર્થી ન રહેવું છે કે જેમને એટલીસ્ટ વાંચતા લખતા ન આવડતું હોય. કેમ કે વિદ્યાર્થી મિત્રો જ્યારે આપણે ઓફલાઈન જ્યારે કરાવે છે ત્યારે વિદ્યાર્થી મિત્રો આઠમા ધોરણનો વિદ્યાર્થી આવે છે કે સર મને વાંચતા નથી આવડતું, નવમા ધોરણનો કોઈ વિદ્યાર્થી આવે વાંચતા નથી, તો વિદ્યાર્થી મિત્રો અમને સારું નથી લાગતું. એના થકી કહું છું કે વિદ્યાર્થી મિત્રો જો તમને ખરેખર વાંચતા લખતા નથી આવડતું અને તમે શીખવા માગો છો, જો જે કહું છું એટલું ફોલો કરજો. તો વિદ્યાર્થી મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કંઈક નવી ટ્રીક સાથે.